નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
પશ્ચિમ કચ્છના ભુજ હોમગાર્ડ દ્વારા એન્ટી ટેરરિઝમ ડેની ઉજવણી કરાઈ, જુદા જુદા કાર્યક્રમો યોજાયા. gujarat સરકારના આદેશ અનુસાર તેમજ પશ્ચિમ kutch જિલ્લા home guard commandant Shri M N બારોટના માર્ગદર્શન હેઠળ ગત તારીખ એકવીસ મે બે હજાર ચોવીસના રોજ એન્ટી ટેરરિઝમ ડેની ઉજવણીના ભાગરૂપે પશ્ચિમ kutch જિલ્લાના અલગ અલગ યુનિટ દ્વારા પોતાના વિસ્તારમાં સાફ સફાઈ અભિયાન સહિતના અલગ અલગ કાર્યક્રમો યોજી અને પ્રતિજ્ઞાનું વાંચન કરેલ હતું. જ્યારે ભુજ શહેર હોમગાર્ડ સભ્યો દ્વારા શરૂઆતમાં જિલ્લા હોમગાર્ડ કચેરી મહાદેવ નાકાથી રૂટ માર્ચ કરી લેકવ્યુ હોટલથી ઉમેદનગર સુધી સાફ સફાઈ અભિયાન તેમજ બ્લડ ડોનેટ તેમજ આતંકવાદ અને હિંસાની સામે લડવા માટેની ભુજના હૃદયસમા હમીરસર તળાવ પાસે આવેલા ગાંધીજીની પ્રતિમા પાસે પ્રતિજ્ઞાનું વાંચન કરી હોમગાર્ડ સભ્યોને આતંકવાદ અને વૈશ્વિક સમસ્યા બની ચૂકી છે ત્યારે તમામે સહિયારા પ્રયત્નો કરીને આતંકવાદને જડ મૂળમાંથી નાબૂદ કરીને રાષ્ટ્રહિતનું કાર્ય કરવું જોઈએ અને તે માટે સરકારશ્રી ખૂબ જ કાર્ય કરી રહી છે તેવું જણાવી હોમગાર્ડ સભ્યોને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. તો રેડક્રોસના સ્ટાફ દ્વારા ટૂંક સમયમાં હોમગાર્ડ સભ્યોએ બ્લડ ડોનેટ કરતા જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રીનું મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા હોમગાર્ડ કચેરીના વહીવટી અધિકારી અમરસિંહ એલ તુવર હાજર રહેલા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભુજ શહેર ઓફિસર કમાન્ડિંગ વારિશ કે પટણી તેમજ રેન્ક ધારકો તેમજ હાજર રહેલ તમામ હોમગાર્ડ સભ્યોને જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી દ્વારા અભિનંદન પાઠવ્યા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.